આ બધું બદલાઈ ગયું રે આઢું નું કરતો. ઓ તારી, એ આઢું.
સ્ટાર્ટ.
અરે હાટુ તમે.
આઢું, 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 જીવડો જતો રહેશે.
એ હાટુ હાટુ તારો
એ મારા આઢું, એ મારા આઢું.
એ મારા હારો અવાજ કાઢે. એ મારા હાટુ, એક કામ કરો હાટુ ભાઈ, તમે બેહો આટલા. એક કામ કરો, લો તમે બેહો, હું ગોદરું લાવું બાકી.
આઢું, આઢું, આઢું ના ઘેર આવી ગયો, પણ આઢું મારો ચા નહીં બનાવો. દર ફેર આવું પણ બોના કાઢો, ચા નહીં બનાવતો. આ ફેર તો ચા પીને જ જવું.
લે લે હાટુ, ખાલી ગોદરું પથરવા દો.
હા,
બેહો હાટુ, બેહો બેહો
સ્ટોપ સ્ટોપ.
સ્ટાર્ટ.
બેહો હાટુ, બેહો. મારો હારો લેટો જોઈ આવી વળી નકરી ચા પી પી કરશે. એક કામ કરો આઢું, તમે બેહો, હું પોણી લઈને આવું.
આઢું, આઢું, પાણી લઈને આવો. આઢું દર ફેરના જેમ ચા તો નહીં બનાવો. દર ફેર ભૂખો જવું. આઢું, આઢું
લો આઢું ભાઈ, બેહો, હું કાગળ લઈને આવું. જો હાટું, હું તમને શું કહેતો હતો ખબર કે આપણા વિસનગર રોડ ઉપર પાંચ વીઘા જમીન પડી છે, એ આપણા વેચવાની છે જમીન. જો એક ભાઈને તો મેં પૂછાવડાવ્યું હતું યાર, તે એ કરોડ રૂપિયા કે પછી પાંચ વીઘા જમીનના કરોડ રૂપિયા મને ના પોહાય.
ના પોહાય, સાચી વાત.
તમારે યાર હું કહું ખબર હે કે તમારે કોઈ યાર હોય તો લાવજો યાર.
મારે એક રખીડો હા, પણ એનો જમીન વેચાય એવો નહીં, લે એવો નહીં.
પણ શું નામ હે રકીડાનું?
રખીડાનું નામ તો લાલાભાઈ.
લાલાભાઈ છે તો રા
અમારા ગામના આગેવાનના ભાઈ.
તો તમે બોલાવી શકશો એમને?
પણ એ રખીડો પૈસા લે એવો નહીં. એનો એક બે કરોડ લેશે.
પણ ખાલી આપણે વાત કરી જોઈએ તો એ શું કે આપણે ખબર પડે.
પણ આ તો તમારા ગામનો આગેવાનને કહો.
આ આયા આગેવાન, આવો.
આગેવાન, આ આગેવાન.
આવો મહેમાન, આવો. કેવું કહો? બેહો આગેવાન, લો પાણી બોણી પીવો.
બસ હાલે.
અને આગેવાન, હું કહેતો હતો કે તમારે કોઈ ભાઈ હ જમીન જુઓ હોય ને તો ખાલી તમે બોલાવી શકશો યાર? પાંચ વીઘા જમીન હ, મારે વેચવી, આ પૈસાની સગવડ નહીં ને એટલે તમે બોલતા આવજો. આ જુઓ ખાલી તમે, આટલી બધી જમીન યાર હું તમને વેચું યાર કરોડ રૂપિયા.
રતિલાલ, રતિલાલ
જો હું તમને કહું ને તો મારા આ જમીનના કેટલા રૂપિયા લેવા ખબર? મારા અઢી કરોડ રૂપિયા લે.
આયા રતિલાલ.
અઢી કરોડ રૂપિયા આલશો?
આવો મહેમાન.
આવો આવો રતિલાલ, આવો.
આવો રખિયા.
જો હું તમને એવું કહેતો હતો, મારા પાંચ વીઘા જમીન છે, એની મારે વેચવી છે. તો તમે આમ એના તમારે લેવી હોય તો તમે કહો, તમે આમ કેટલું કેશ આપી શકશો?
કઈ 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 કરો.
હા, આપણે ફાઇનલ કરી દઈએ. કેશ લઈને ક્યાં આવશો? કેશ લઈ કાલે જ?
કાલે જ.
કાલ આવી. કાલ તમારું એક કામ કરો, તમે જમીન તો હાલ તમારા નામે કરાવી દઉં. ઊભા રહો, હું આવું બોલ. જુઓ જયભાઈ, જમીન આ હ તમારી જમીન, એટલે પાંચ વીઘા જમીન હ. તમારે અત્યારે એડવાન્સ કેટલું આવ્યું જોઈ લો. આ જમીનના બધા દસ્તાવેજ જોઈ લો. ત્રીસ હજાર
આજુ ના પોવાય યાર.
આટલો બધો યાર. પછી પછી આ વધારે થઈ ગયા યાર. અરે પેલા આ એડવાન્સની વાત પછી કરીશું આપણે. તો તમે કાગળ બધા જોઈ લો, કમ્પ્લીટ જોઈ લો. જોઈ લો. આ જિલ્લાનું જિલ્લાનું બધા, એટલે વિસનગર જિલ્લા એટલે મહેસાણા. જો આ જિલ્લા પૂર્વ બરોબર. જોઈ લે તમે બધા કાગળિયા જોઈ ગયા ને? તો હવે લાવો તમારા એડવાન્સ ચેક.
આવો ને આઢું
લઈને આવો ને. હા લો, તમે લઈને આવો, એક કામ કરો.
જમીન વેચવાની અઢી કરોડની યાર. આઢું કેટલું કીધા એડવાન્સ?
એ તો વીસ હજાર કે ભાઈ જોવા છે આટલું બધું યાર.
બે કરોડ ના વીસ હજાર એડવાન્સ.
એ નહીં, એ તો ત્રણ કરોડ કહેતા હતા, પણ આપણે ત્રણ કરોડ આપણે ચાલે.
પણ કાલના કાલ તમને કાલના કાલના દે હે ને બે બે કરોડ.
આપણે રહું, આપણે જે જોતું હતું એના કરતી સારું મળ્યું. હે આજુભાઈ, પેલું ગીત ના જે જોતું હતું એનાથી થોડું વધારે મળ્યું છે.
શાંતિ.
તમારે જોડે રાખો, આજુબાજુ જોતા નહીં પછી યાર. ઓમાં આપણા બેની સહી જોશે તો પેલા હું સહી કરી દઉં. લો.
આટલા કર દો,
તમે
આટલા કર દો તમે.
સહી કરો, લાવો કરું, લાવો.
મારો વારો આટું.
તમારી ના આવે, તમારી જ આવે. કર દો આટલો સહી. તમે કઈ લો.
હું જલ્દી અરે કે આવું જલ્દી.
યાર જલ્દી અરે જલ્દી જલ્દી એમ.
હું જોવા તો દે, ચેક તો કરવા દે, ચેક તો કરવા દે.
ચેક કરો.
એ લખ્યું દોડ્યો.
પેલા ચેક કરો લ્યા,
અરે આ રકીડો ચમ દોડી ગયો લે?
ચેક
ચેક કરો.
ઉભરે, પૈસા ચેક કરીએ.
કરો કે ને. લે
ખોલજો તમે યાર, આ ખોલજો પેટી. હે એ આ તો નકલી પૈસા.
ઓય,
લે ભાલથી મનોરંજન બેન. એ જલ્દી, એ હાડુભાઈ જલ્દી, હાડુભાઈ.
મનોરંજન બે.
Start.
અલે આ હેવો પેલો લઈ નાહી ગયો. અલે મારી જમીન પોચ વીઘા, તમારી ચાનો મારો ગોળી,
આધુની જમીન તો જી, પણ ચા પીવાના મળ્યો આ વખતે.
તમારી ચાનો મારો ગોળી.
Start.
અરે આટલે એક રકીડું દોડતો દોડતો જો કાગળિયા લઈને તમે જોયો?
ગલ્લા થઈ ગયું.
એ આદુ મારો આગેવાન રાખ્યો.
એ આટલું મારી જમીન.
મને ખબર.
મારા આધુની જમીન
એ આટલું
પકડી ઓમનો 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 ઓમ.
તમારો ભાગ હશે, તમારો ભાગ હશે. આગેવાન છૂટે છૂટે મારે તમારો.
આગેવાન, તમારા ખબર બસ.